સંત હરિભક્તો નિર્માની થઈને સરળપણે વર્તે છે, તેમનો શુદ્ધ સત્સંગ છે. જેનો જીવ જે રીતે વર્તતો હોય તે તેવું વચન ઉચ્ચારે છે. સંત હરિભક્તની મોટાઈ જે સમજે છે, સંત હરિભક્તની મોટાઈ જે સમજે છે અને તેમના દર્શનથી જેનું અંતર ઠરે છે તેને વિઘ્ન નડતા નથી. જો આપણે સંત હરિભક્તના દર્શનથી અંતર ઠરવું જોઈએ. ઉકરે આવા નવા બધા ભેગા થાય, લ આવો ભાવ થાય, તું એમ કે આ બધા સારા છે, હું જેવો છું, એને બદલે આવા નવા બધા ભેગા થાય એટલે પોતે સારા છે એમ હતું. આ ઊંધું જ બફાય. આવું કે આ બધા કેટલા સારા છે, કેટલા નિર્માની, કેટલા, હું એક જ એવો છું બગડેલો ને ખરાબ. કબીરજી બોલ્યા, બુરા દેખન મેં ચલા, બુરા ના દેખા કોઈ, કબીર કે કમાલ સે મુઝસે બુરા ના કોઈ. દેખો તારે આજે લોકો યાદ કરે છે કબીરને, આમ આમ કર્યું હોત તો. એટલે આવું છે સત્સંગ ગમે ત્યાં હોય, ગમે ત્યાં. માણસ છે ને એક માઇલ દૂર હોય તો નાનો લાગે કે નહીં, પણ એની દ્રષ્ટિમાં તમે છ ફૂટ, તમે નાના. તો તમે બીજા નાના સમજો, તમે નાના જ છો. બીજાને મોટા છો તો મોટા છો. યોગી આપણને વાક્ય. હા, બાપા બધાને મોટા જુએ. જો આ વાક્ય ના સત્સંગ નાનામાં નાનો માણસ સત્સંગમાં એ આપણા માથાનો મુગટ. આવી જેને સમજણ હોય તે શુદ્ધ ભાવ. જો આ આ વાત ક્યાંથી આપણે સાત જન્મે આવવાનું છે આ બધું, આ વાક્ય આપણામાં નીકળવાના છે. સત્સંગ નાનામાં નાનો હોય એ આપણા માથાનું મુગટ, નાનામાં નાનો. આવી સમજણ એ શુદ્ધ ભાવ કેટલું કહેવાય. અને મહારાજે પછી લખ્યું શુદ્ધ મન આખા ગામમાં શ્રીહરિ કે, એટલે આખા ગામ એટલે હોલ વિલેજ નહીં, આખા પીપળાના આખા નામનું ગામ છે. એટલે આખા ગામમાં શ્રીહરિ કે ગુરુ સંતો અને હરિભક્તોના અલ્પ ગુણ હોય તેને મેરુ સમાન કે તે શુદ્ધ મનવાળો છે. આ શુદ્ધ ભાવ, આ શુદ્ધ મન કેવું?
ગુરુ, સંતો અને હરિભક્તો એના અલ્પ ગુણ, એક પણ એક ગુણ બહાર કાઢીને અલ્પ નાનો ગુણ તેને મેરુ સમાન કહે, બિલોરી કાચ મૂકે. આપણે અવગુણ આગળ બિલોરી કાચ મૂકીએ છીએ, પર્વત દેખાય. આ મારે કે ગુણ સામે બિલોરી કાચ મૂકે, અલ્પ ગુણને મેરુ સમાન કઈ બતાવે એ શુદ્ધ મનવાળો છે. તપ કરવા કરતાં પણ સંતના ગુણ ગ્રહણ કરવા તેનું બળ વધારે છે. જો તપ ના કર્યું નથી કેવું, પણ તપ કરવા કરતાં ઓલું ઘણી વાર આવું થાય. મહંત સ્વામીએ છવ્વીસમી તારીખે રાતના સાડા દસ વાગે વાત કરી, તપ કરવાની જરૂર નથી, ખાલી ગુણ ગ્રહણ કરો. એટલે ક્યાં મેં એ વાત કરી? ઓલા આવી રીતે પછી ગુણે ગ્રહણ ના કરે, તપે ના કરે, બેમાંથી જાય. આવું તો આવું નથી. તપે કરવાનું, પણ એના કરતાં ગુણ વધારે પાવરફુલ છે. ગુણ ગ્રહણ કરવું. હા, તપમાં પાવર તો છે જ, એના કરતાં આનો વધારે પાવર છે. આવી રીતે સત્સંગની વાત છે. દાસ ભાવ ના હોય તો મેરુ સમાન ગુણ હોય તો પણ શોભતા નથી. મેરુ સમાન ગુણ ક્યાં આપણે માંડ એક ગુણ શોધ્યા જડે. કોઈ આપણા કોથળીમાં હાથ નાખે તો અવગુણ જ બહાર આવે. હવે ત્યાં શું દાસ ભાવના તો મેરુ સમાન ગુણ, હવે તો એટલા તો છે જ નહીં, પણ કદાચ હોય તો પણ શોભતા નથી દાસ ભાવ ના હોય તો. હા, નમ્રતા ના હોય. આ લોકમાં નમે સૌને, આ લોકમાં કહેવાય છે, વ્યવહારમાં એક સરપંચ હતા ને, કોઈ પણ ગામમાં મરે ને તો ઘોડા ઉપર જાય સ્મશાન યાત્રા, નીચે ઉતરે જ નહીં. પછી એકવાર આ સરપંચની મા મરી ગઈ, બધા નકે હવે બધા ઘોડા લઈને જઈએ. પચાસ જણ પચાસ ઘોડા ઉપર બેસીને આવ્યા. બોલો બચ્ચા જોઈ રહ્યો, નીચે કોઈ ઉતરે નહીં, ઠાઠડી બાંધે નહીં, આને કંઈ આવડે નહીં. પગે પડી, બાપા માફ કરો. એવું છે. અને માના લોકમાં તમે અહંકારી માણસ છે ને, વગર મોતે મરે, કંઈ જરૂર નહીં. રાવણને દસ માથા હતા, તો કેટલી મુશ્કેલી થાય, પડખું ફરવું હોય તો ટેકરો થાય.
દસ માથા નતા, એ દસ ગણો ઘમંડી હતો. એટલે કે માથાભેર છે એટલે બહુ ઘમંડી છે. રાવણ દસ ગણો ઘમંડી એટલે દસ માથા. હા, એટલે એ રીતે. નહીં તો વિભીષણને પાંચ તો હોવા જોઈએ ને, એવું. એટલે એટલે આ સત્સંગમાં લોકમાં ઘમંડી અહંકારી હોય ને બહુ ના ચાલે ને, ગમે ત્યાં ગબડે. હા, એટલે મારે કે બહાર તો જે છે પણ અહીંયા સાચવી લેવાનું. આવા સંત આવા ભગવાન ક્યારે મળ્યા નથી. અને આની મૂર્ખાઈ થઈ જાય ને જતા રહે તો કેટલો કેટલું ખોટ, કેટલી ખોટ કહેવાય બોલો. કોઈ રીતે પોષાય નથી. આ ભગવાન સંતને કોઈ રીતે મુકાય એમ નથી. એ મૂર્ખાઈ ના કરતા છટકી જાય અને આપણે રહી જઈએ, કરતા જ નહીં. જે થાય હજાર કટકા નહીં, રાઈ રાઈને જેટલા કટકા યોગી બાબા કહેતા હોય, સત્સંગ છોડવો નહીં. હા, નહીં મળે આવા ગુરુ, પકડી રાખો. પછી જ્યારે સમજાય ત્યારે વાત, પણ જો છૂટી ગયા ને પછી પછતાવાનો વારો આવશે. જાઓ એક એક ગુરુ પરંપરામાં જુઓ તમે, ગુણાતીતાનંદ સ્વામી ભગતજી કેવા રાજી કર્યા. મને કહ્યું કે પ્રાગજી ત્યાં તો એક ડબકું રહેવા દીધું નથી, ચારે આંચળ થાઈ લીધા. ચકુભાઈ બોલ્યા નાગર બ્રાહ્મણ, તે ગુણાતીત એવા રાજી કે એવા રાજી કે ને કોઈ માટે રાખ્યું જ નથી, બધો રાજીપો લઈ લીધો છે. ને શાસ્ત્રી મહારાજ માટે ભગતજી મારો કોડીલો લાલ. હા, અને શાસ્ત્રી યોગીઓ માટે કહેતા હું તે યોગી ને યોગી તે હું. અને યોગી બાપા બોલ્યા પ્રમુખ સ્વામી શાસ્ત્રીમાં રોમનોય ફેર નથી. જો આ બધા કેવા રાજી કર્યા હતા. તો આપણે આ અને એટલે સત્સંગ છોડીને જતા રહીએ. આ સવારે વાત કરી ને હરખા પટેલની સ્વામી, જો ગયા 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 દેખા જો આયા જ નથી પાછા. એવું ના થાય, જોઈ લેવાનું. મૂર્ખાઈ કે મહામૂર્ખાઈ. આવા સંતનો જો છૂટ્યો એટલો એમાં મનુષ્ય ભાવ આવ્યો, પતી ગઈ વાત. છૂટ્યા જ બરાબર છે ને. હા, હોય તો શું, સત્સંગ હોય તો શું, જો મનુષ્ય ભાવ આમાં આવ્યું પતી ગઈ વાત. અરે એમાં નહીં, યોગી આ તો હરિભક્તો મનુષ્ય ભાવ ના લાવો. મહારાજે કહ્યું છે હરિભક્તો મનુષ્ય દેખાય પણ કોઈ મનુષ્ય નથી. લો, ભગવાને સિક્કો માર્યો, તમે કોણ? તમને મગજમાં બેસે કે ના બેસે? ભગવાન સો રૂપિયા નોટ તમે મગજમાં બેસે કે ના હોય, સો નોટ મટવાની જ નથી, એ છે જ. એમ ભગવાનનો સિક્કો એટલે કાગળના ટુકડામાં સરકારનો સિક્કો સોની નોટ બનાવી દે, પછી આ ભગવાનનો સિક્કો આ હરિભક્તોને દીવ બનાવે, શું મોટી વાત છે જ. તમે માનો કે ના માનો, માનો તો લાભ, ના હોય તો ખોટ. એટલે આ સત્સંગ હોય એટલે હરિભક્તોને મનુષ્યભાવ લાવવાની જરૂર નથી, તો એમને ક્યાંથી? જો અહીંયા આવશે ને તો અહીંયા પહોંચશે. હા, અહીંયા મનુષ્યભાવ તો અહીં પહોંચવાનું જ છે. એટલે આપણે આવો સત્સંગ મેળવો, મૂર્ખાઈ ના કરો, ગરજવાન થઈને ગરજે ગધેડાને બાપ કહે. આપણી ગરજે ને એમની શરતે. અત્યારે ઊંધું ચાલે છે, એમની ગરજે ને આપણી શરતે. જુઓ સત્સંગ, આ સ્વામી બાપા આટલા પોતાનો દેહ ઘસી નાખ્યો, એમની ગરજે આપણી શરતે. હા, એ બધું ના થાય. અને આ ખાસ માન બહુ ખરાબ વસ્તુ છે, માનની અપેક્ષા ના હોવી જોઈએ. અને સેવા ભક્તિ કરવી, સાવધાન રાખવી, બહુ મોટું બહુ મોટી પ્રાપ્તિ આવે. પણ જરાક માનને લીધે પ્રાપ્તિ ડૂલ, બધું ઝીરો ઉપર આવી જાય. એટલે આટલું આપણે ખાસ કરવાનું. આ રીતે સત્સંગ કર. સહજાનંદ સ્વામી મહારાજની.